હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું Manish Mevada. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખાસ છે. જે વિદ્યાર્થીઓ ડ્રોપ લઈ રહ્યા છે આ વર્ષે અને એમને નીટમાં હજી વધારે માર્ક્સ સારા જોઈએ છે મિત્રો, અને જેમને એમબીબીએસમાં જવાની ઈચ્છા છે, જેમના ગોલ છે, એમના માટે આ વિડીયો છે. ચોક્કસથી વિડીયો આખો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, તમારા માટે અત્યંત લાભદાયી છે. નીટમાં સારા માર્ક્સ મેળવવા હોય તો મિત્રો ચોક્કસ ડાયરેક્શનમાં મહેનત કરવી જરૂરી છે. તો આ સ્માર્ટ વાત તમારે સાંભળવી જ હોય તો મિત્રો છેક સુધી વિડીયો જોવો જરૂરી છે, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. વિડીયોમાં મતલબ કે આ ચેનલમાં મિત્રો તમે નવા છો તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. અહીંયા તમને biology વિશે ટિપ્સ અને ઘણા બધા વિડીયો જે neet માટે કામના છે, એનસીઈઆરટી પ્લસ કોન્સેપ્ટ અહીંયા આપણે મૂકીએ છીએ. પ્રોપર નીટમાં જે રીતે ફોર્મેટમાં પ્રશ્નો પૂછાય છે એવી જ રીતે મિત્રો આપણે વિડીયો અહીંયા બનાવે છે, to the point, NCERT line to line. અને મારી બીજી ચેનલો પણ છે જેમાં મિત્રો ડિટેલમાં મેં વાત કરેલી છે, Gujarat Biology neet plus અને Gujarat Biology NEET plus Manish Mewada, બે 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 ચેનલ મિત્રો જોતા રહેજો. અને આ ચેનલની અંદર મિત્રો એનસીઈઆરટી લાઇન ટુ લાઇન અહીંયા આપણે વિડીયો મૂકીએ છીએ. તો મિત્રો વાત કરીએ આજના વિડીયોની કે આજે ઘણા બધા વિદ્યાર્થીઓ મને પ્રશ્નો પૂછેલા છે ઘણા બધા સમયથી કે સર, આપણે ડ્રોપ લઈએ છીએ તો આપણે શરૂઆત કેવી રીતે કરવી વાંચવાની ને આ વખતે કેવી રીતે સ્માર્ટ વર્ક કરવું જેથી કરીને આપણા માર્ક્સ હવે ફરીથી નીટની એક્ઝામમાં વધે અને આપણને એડમિશન મળે એમબીબીએસની અંદર. તો મિત્રો એ વાત જાણી લો કે હવે મિત્રો જેમ જેમ સમય જાય છે એમ એમ નીટના જે એમબીબીએસમાં એડમિશન લેવાનું જે ક્રાઇટેરિયા છે એ વધતા જાય છે, માર્ક્સ મિત્રો વધતા જાય છે. એપ્રોક્સિમેટલી 650 ઉપર માર્ક્સ મિત્રો ઓછામાં ઓછા જરૂરી છે જેથી કરીને એમબીબીએસમાં એડમિશન મેળવી શકાય. તો એના માટે મિત્રો હવે જે લોકો ડ્રોપ લે છે, જેમને 400 માર્ક્સ આવેલા છે, 500 માર્ક્સ આવેલા છે અને એમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ક્યાંક આપણે હજી આગળ માર્ક્સ લાવી શકત, ક્યાંક ને ક્યાંક ઉણપ રહી ગઈ છે, તો એવા વિદ્યાર્થીઓ માટે ચોક્કસથી હું આજે સ્માર્ટ વાત કહીશ જે ચોક્કસથી સાંભળજો મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો તમે ડ્રોપ લો છો તો તમે ક્યાંક ને ક્યાંક કેટલીક ઉણપો તમારા મગજમાં રહી ગઈ છે એ તમારે પૂર્તિ કરવાની છે. તો પહેલાં તમને એ ખબર હોવી જોઈએ મિત્રો કે આપણા 11, 12 સાયન્સની અંદર મહત્ત્વના ચેપ્ટર કયા છે, વારંવાર નીટની અંદર સૌથી વધારે કયા પ્રકરણમાંથી ભણેલા છે મિત્રો, આપણે સૌથી મતલબ કયા પ્રકરણમાંથી મિત્રો સૌથી વધારે પ્રશ્નો પૂછાય છે, આપણને એ થોડુંક ખ્યાલ હોવું જોઈએ પહેલાં જ દિવસથી, જેથી આપણે એના ઉપર વધારે ફોકસ કરવાનું થાય છે મિત્રો. આમ જોવા જઈએ તો મિત્રો ધોરણ 11 અને 12ના સિલેબસમાં દરેક લાઇન, એક એક લાઇન ઇમ્પોર્ટન્ટ છે, પણ છતાં પણ મિત્રો જેના અંદરથી વધારે પ્રશ્નો પૂછાય છે એ ફોકસ કરવા જેવા છે મિત્રો. તો હું તમને કેટલાક ચેપ્ટર કહી દઉં મિત્રો, એ તમે પહેલાં નોંધી રાખજો અને ચોક્કસથી એના ઉપર વધારે ફોકસ કરજો મિત્રો. તો ધોરણ 11ની વાત કરી દઉં તો ધોરણ 11માં મિત્રો ત્રીજું ચેપ્ટર બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, પાંચમું ચેપ્ટર મિત્રો બહુ ઇમ્પોર્ટન્ટ છે, હું તમને ક્લિયર કહું છું, નોંધી રાખજો. ત્રીજું મિત્રો ચેપ્ટર બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ ચેપ્ટર છે, જેનાથી ઘણા બધા કોન્સેપ્ટ ક્લિયર થશે, ખાસ કરીને બીજાણુ અને જન્યુ વિશે મિત્રો. ચેપ્ટર નંબર 5 બહુ ઇમ્પોર્ટન્ટ છે, ત્રીજા યુનિટમાં વાત કરીએ તો ચેપ્ટર નંબર 8, 9 અને 10 ત્રણે ત્રણ ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે. ચોથા નંબરના યુનિટની અંદર મિત્રો 11મું જે પ્રકાશ સંશ્લેષણ અને શ્વસન, 12મું ચેપ્ટર પણ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. એના સિવાય મિત્રો વાત કરીએ પ્લાન્ટ જે એનિમલની વાત કરીએ ફિઝિયોલોજીની અંદર, તો લાસ્ટ બે ચેપ્ટર બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, જે ચેતાતંત્રવાળો અને હોર્મોન અંતઃસ્રાવી તંત્ર છે, એ બે ચેપ્ટર અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે દેહજળ અને પરિવહન ચેપ્ટર પણ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. તો આટલા ચેપ્ટર 11માં બહુ જ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, એના ઉપર મિત્રો વધારે ફોકસ કરજો. એવી રીતે મિત્રો ધોરણ 12ની વાત કરું તો ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર પહેલું, બીજું મિત્રો યાદ રાખજો, અને ત્રીજું નંબર, ત્રણે ત્રણ ચેપ્ટર બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એવી રીતે મોલેક્યુલર બાયોલોજીની અંદર ચોથું ચેપ્ટર જે જીનેટિક્સ છે અને પાંચમું ચેપ્ટર જે ડીએનએ વિશે છે મિત્રો, તો ચોથું અને પાંચમું ચેપ્ટર પણ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. પછી ડાયરેક્ટ મિત્રો નવમું, 10મું ચેપ્ટર અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. બાયોટેકનોલોજીના બંને બંને ચેપ્ટર અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. તો આ અત્યંત મહત્ત્વના ચેપ્ટર છે, જેમાંથી વધારેમાં વધારે પ્રશ્નો પૂછાય છે મિત્રો. બીજા બધા પણ કામના છે, પણ આના ઉપર મિત્રો વધારે પ્રેક્ટિસ કરશું તો બહુ અગત્યનું છે. હવે મિત્રો ડ્રોપ લીધો છે તો એનો મતલબ કે તમે મિત્રો આગળ બધું જ ભણી ચૂક્યા છો, સમજી ચૂક્યા છો. તો સૌથી પહેલાં મિત્રો શું કરો કે તમે આખા 11 12ની ચોપડી છે એની અંદરથી તમને જે જે ટોપિક્સના કન્સેપ્ટ ક્લિયર નથી એ ટોપિક્સ પહેલાં સાઈડમાં લખી કાઢો. એવું નહીં કે મિત્રો બધું જ લખી કાઢો, જેના ખરેખર કોન્સેપ્ટ ક્લિયર નથી એવા ટોપિક પહેલાં સાઈડમાં લખી કાઢો અને શરૂઆત કરો એ બધા ટોપિકની પહેલાં ક્લિયર કરવાનું મિત્રો. અને સાથે સાથે મિત્રો પહેલાં જ દિવસથી જેટલા પણ ટેસ્ટ મળે છે, યાદ રાખો મિત્રો અહીંયા હવે તમારે પ્રેક્ટિસની જરૂર છે. તમે બધું જ ભણી ચૂક્યા છો, ભણવાની વધારે જરૂર નથી મિત્રો. ઓલરેડી તમને બધું જ ખબર છે, તમે બધું જ સિલેબસ ભણી ચૂક્યા છો, એટલે ભણવા ઉપર ફોકસ કરતાં મિત્રો વધારે ફોકસ કરવાનું છે એમસીક્યુએસ ઉપર. જેટલા મિત્રો એમસીક્યુએસ સોલ્વ કરશું એટલું ચોક્કસથી ફાયદો થશે. એટલે દરરોજ મિત્રો બને ત્યાં સુધી દરરોજ 50-100 એમસીક્યુએસ તૈયાર કરવા. કોઈ પણ સબ્જેક્ટ હોય મિત્રો એની અંદર 50-100 એમસીક્યુ તૈયાર, એટલે મિત્રો ગોખવાના નથી, એને સમજવાના અને જવાબ ખોટો પડે છે તો મિત્રો એને સોલ્યુશન કરવાનું. તો બહુ અગત્યની વાત છે ડ્રોપર વિદ્યાર્થીઓ માટે કે જે લોકો ઓલરેડી સિલેબસ ભણી ચૂક્યા છે એમને વધારે ભણવાની જરૂર નથી, એ લોકો ફક્ત એમસીક્યુએસ ઉપર ફોકસ કરે. એટલે પહેલાં તમે એવા ટોપિક સિલેક્ટ કરી દો, ફરીથી કહું છું કે જે તમારા કન્સેપ્ટ ક્લિયર નથી. જો મિત્રો neet આપવી છે તો એનસીઈઆરટી આખી આખી આવડવી જરૂરી છે અને એના કોન્સેપ્ટ આવડવા જરૂરી છે, નહીં કે ગોખણપટ્ટી નહીં ચાલે મિત્રો. એક એક લાઇન સમજવી જરૂરી છે, એક એક લાઇનનો મતલબ સમજવો જરૂરી છે. એ મતલબ આવડી જશે તો મિત્રો ચોક્કસથી તમને મતલબ neetમાં સારા માર્ક્સ આવશે. તો એમસીક્યુએસ ઉપર ફોકસ કરજો. પહેલી વાત, એમસીક્યુએસ દરરોજ 100 જેટલા એમસીક્યુએસ તમારે કરવાના છે દરેક સબ્જેક્ટની અંદર. તમારે કમસે કમ મિત્રો હવે તમે ફ્રી છો, તમારે સ્કૂલમાં નથી જવાનું, તમે ડ્રોપર છો, તો ઓબ્વિયસલી તમે મિત્રો 12 કલાક આપી શકો છો, દરેક સબ્જેક્ટને 4 કલાક આપી શકો છો. ટ્રાય કરો મિત્રો જાતે પ્રશ્નો ક્રિએટ કરવાના, રાઈટ? તમારા મિત્રને પ્રશ્નો એ સોલ્વ કરવા આપો ને એમના પ્રશ્નો તમે સોલ્વ કરવા લો, રાઈટ? દરરોજ તમે નક્કી કરો તમારા મિત્રો જો તમારી પાસે ડ્રોપર કોઈ વિદ્યાર્થી હોય તો મિત્રો શું કરો, એમને એક ટોપિક આપી દો, જે ટોપિકના પ્રશ્નો તમે ક્રિએટ કરવાના છો એ જ ટોપિક એમને ક્રિએટ કરવા આપો. પ્રશ્નો 4 કલાક છે તમારી પાસે એક સબ્જેક્ટ માટે, તો મેક્સિમમ 5 કે 6 પ્રશ્નો એક ટોપિક એક નાનકડા 10 લાઇનના પેરેગ્રાફમાંથી તમે કાઢી શકો છો. તમારા મિત્રને પણ કાઢવાનું કહો, જેથી વિચારસરણીમાં મિત્રો વધારો થશે અને સમજવાની જે તમારી પ્રોસેસ છે એમાં પણ વધારો થશે. તો આવું એક સ્માર્ટ વર્ક કરો, જેથી કરીને તમે પ્રશ્નોને સમજી શકો. અને મિત્રો, જ્યારે પણ તમે ટેસ્ટ આપો છો, ટ્રાય કરો કે અઠવાડિયામાં મિત્રો 2 ટેસ્ટ આપો, રાઈટ? અઠવાડિયામાં 2 ટેસ્ટ અથવા 3 ટેસ્ટ તમે આપી શકો. તમે ટેસ્ટ ભેગા કરો, આજુબાજુના સ્કૂલોના કે કોઈ પણ ટેસ્ટ મિત્રો ભેગા કરો અને ટેસ્ટ તમે વધારેમાં વધારે ટેસ્ટ આપો મિત્રો. ચેપ્ટર ભલે તમે હાલ તમે તો ઓલરેડી બધું ભણી ચૂક્યા છો, એટલે તમે ટેસ્ટ આપી શકો છો. અને ટેસ્ટ આપ્યા પછી ખોટો પડે છે એનું વારંવાર સોલ્યુશન કરો મિત્રો. સોલ્યુશનમાં તમે એક પ્રશ્નમાં 4 વિકલ્પ આવે છે તો બીજા 3 કેમ નથી આવતા? એક સાચો છે, 3 ખોટા છે, તો 3 કેમ નથી આવતા અને 3 વિકલ્પોને કઈ રીતે પૂછી શકાય એવું સમજી લો મિત્રો. એ સમજણ હશે તો ચોક્કસથી રિઝલ્ટ આવશે મિત્રો, રાઈટ? તો તમારે ચોક્કસ એક ગાઈડન્સમાં એક રેફરન્સ બુક તમારી પાસે હોવી જરૂરી છે. એનસીઆરટી તો કરવાની જ છે, એનસીઆરટી પ્રથમ છે મિત્રો. એનસીઆરટીની લાઇન ટુ લાઇન કરજો. સાથે સાથે કોઈ પણ એક રેફરન્સ બુકના એપ્રોક્સિમેટલી તમારે જે એક ચેપ્ટરની અંદર 300-400 પ્રશ્નો હોય એવી એક રેફરન્સ બુક જેની અંદર દિશાયુક્ત મટીરિયલ છે મિત્રો, એટલે કે એનસીઈઆરટી રિલેટેડ મટીરિયલ છે, એવા પ્રશ્નોને કરજો મિત્રો. આડી અવળી બુક વાંચતા નહીં, રાઈટ? તમે કોઈ પણ 40 પ્રશ્નો વાંચો, સળંગ સળંગ 40થી 50 પ્રશ્નો વાંચો કોઈ પણ રેફરન્સ બુકની અંદર, અને જો એમાં એનસીઈઆરટીના બહારના પ્રશ્નો 20-30 હોય તો એ બુકને અડવાની જરૂર નથી. ટોટલી એનસીઈઆરટી બેઝ વાંચો મિત્રો, ચોક્કસથી એમાંથી જ પેપર આવવાનું છે. ખાલી તમારે લાઇન ટુ લાઇન કરવાની જરૂર છે. તો ફોકસ આપણા વિડીયોમાં મેં તમને એક વાર વારંવાર કીધી છે કે ફોકસ કરો એમસીક્યુએસ ઉપર મિત્રો, સોલ્યુશન કરવા ઉપર. સમજણ માટે મિત્રો અહીંયા મારા વિડીયો પણ છે. Gujarat Biology neet plus નામની ચેનલ છે, Gujarat Biology NEET plus Manish Mewada નામની ચેનલ છે અને અહીંયા પણ મિત્રો હું એનસીઈઆરટી લાઇન ટુ લાઇન કરાવું છું. તમારા મનમાં કોઈ પણ મૂંઝવણ હોય તો મને અહીંયા કોમેન્ટમાં કરી શકો છો. પણ મારો આજના વિડીયોનો એક ગોલ છે, એમસીક્યુએસ ફોકસ કરો મિત્રો વધારેમાં વધારે. કોઈ પણ કન્સેપ્ટ ખબર નથી પડતી અહીંયા કોમેન્ટમાં જ કહી શકો છો, હું ચોક્કસથી તમને રિપ્લાય આપીશ. તો ડ્રોપર વિદ્યાર્થી સ્માર્ટ બને. હવે મિત્રો મજૂરી એટલે કે મહેનત કરવાની એટલી એવી જરૂર નથી કે જેમાં મિત્રો ઊંધા ડાયરેક્શનમાં જઈએ આપણે, રાઈટ? ઘણા લોકો ટ્યુશન્સ જાય છે, ઘણા બધા લોકો ક્લાસીસમાં જાય છે, રાઈટ? સમય વેસ્ટ કરે છે, કારણ કે ઓલરેડી મિત્રો ભણેલા છીએ, તો કન્સેપ્ટ ખાલી ક્લિયર કરવાની જરૂર છે. થોડા થોડા મિત્રો એ તમને ક્યાંયથી બી મળી શકે, તમે સ્કૂલના ટીચર્સ સાથે પણ તમે મતલબ સમજી શકો છો, રાઈટ? તો એવા કોન્સેપ્ટ મિત્રો તમને બહુ થોડા જ હશે કે જે તમારા બાકી છે, ઓલમોસ્ટ બધું ક્લિયર હશે. તો ટાઈમ ના બગાડતા મિત્રો, કારણ કે ટાઈમ બગાડવાથી હજી મિત્રો સમય જતો રહેશે અને પાછો નહીં આવે અને ફરીથી આ જ સિચ્યુએશન આવીને ઊભી રહેશે. એટલે સમય બગાડ્યા કરતાં 12 કલાકની મહેનત કરો, 12 કલાકમાં સતત વાંચો મિત્રો, દરરોજ વાંચો, એક પણ દિવસ સ્કીપ ના કરતા. જો તમારા ખરેખર ગોલ મોટા હોય છે, મતલબ કે એમબીબીએસમાં જવું જ છે, ડૉક્ટર બનવું જ છે એવું નક્કી જ છે મિત્રો, તો પછી બીજું બધું છોડી બલિદાન આપો મિત્રો, બધું જ એક વર્ષ બલિદાન આપો, એક જ વર્ષ બગાડવાનું છે. હવે તમારે એક જ વર્ષમાં ફરી પરીક્ષા આવી જશે, તો એક જ વર્ષ બગાડવાનું છે ને એક જ વર્ષમાં 100% તમને સફળતા મળશે, રાઈટ? તો મારી વાત તમને બધું જ ક્લિયર થઈ ગઈ છે. કોઈ પણ ડાઉટ હોય તો મિત્રો કોમેન્ટમાં જણાવી શકો, તો હું ચોક્કસથી તમને ત્યાં રિપ્લાય આપીશ. ટાઈમ ટેબલ અત્યંત જરૂરી છે, વ્યવસ્થિત ટાઈમ ટેબલ બનાવજો. ત્રણે ત્રણ સબ્જેક્ટ તમારી અનુકૂળતા પ્રમાણે તમે ક્યારે ઉઠો છો, ક્યારે ઊંઘો છો મિત્રો, એ સમયના અનુકૂળતા પ્રમાણે તમારું ટાઈમટેબલ પરફેક્ટ હોવું જોઈએ. દરરોજ એ ટાઈમટેબલ અનુસરી શકો એવું ટાઈમટેબલ બનાવજો, જેથી કરીને ચોક્કસથી આપણને ફાયદો થાય. તો I hope તમને વિડીયો ગમ્યો હશે મિત્રો, બધી જ વાત ક્લિયર થઈ ગઈ છે. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો અને હજી સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને ઘણી બધી ક્લિયર થઈ જશે વાતો. મિત્રો, હું અહીંયા દરરોજ ટિપ્સ આપું છું biology વિશે અને મારા NCERT line to line concept પણ આ ચેનલ ઉપર આવે છે, જે તમને ફાયદારૂપ થશે. તો આવજો મિત્રો, thank you so much.